ભુવાપણી કરતા હતા ભાઈ?
હે જતા હતા.
ભુવા ભુવા એટલે બહાર આપણે આમંત્રણ આવે એટલે જવું પડે ને.
ભુવા પણ કરતા હતા તે
હમ કોઈને બાધાઈ હાલતા હતા?
ચાલતા.
બાધા કોઈને કોકને આયા હોય માતાજીને કોઈ ધાવા કરવા આવે કે કોઈ વાણું, તો એ કેવી રીતે આ ભુવા બેઠા છે, તો એ માતા રજા દે તો વાળવાનું નખ નહીં. અને પૂછીને જ જવાનું, બહાર જવું હોય તો રજા લઈને જવાનું, રજા સિવાય નહીં.
અમા દેરા તના કે
દોઢ જાહેર આપે ને તો જવાનું, નકર બન રહે લડ સોચીને થત વાત. પણ પેલો હુકમ બીજો લેવાનો નહીં.
માયણા વારિયા લાહિમ ને
પેલો હુકમ આપે ને તો એ કામ થાય, નખ ન કરે.
કે ગાડા, હું આટલો દેવ પાવર વાળો છું, મારા પડખે બેઠી ને એ મસાનના ઢગલે ખમા બોલનારી પાંચસો વાયણા એક હંગાત પીનારી છે. તો અમે અમારા ભુવાને રજા વાયણાની તો હાલતા નથી. કે વાયણાના હકદાર એક રાવણ અને એક દેવી પૂજક નહીં સિવાય કોઈનું ગજુ વાગ નહીં. પણ અત્યારે વસ્તીના ભુવાઓને શું થયું કે છૂટા મલહન આપણે કરીએ અને જેટલા વાયણા વારનારા એ દુનિયામાં જોઈ લે, આટી આટીએ ને
અને આપણે પાવર સિવાય કઈ નહીં, બંધ વસ્તુ
હા.
એટલે આપણે
કે રાવણ જેવા રાવણે આટીએ સડી જાય છે. આમાં તો
એટલે આપણે માતા કે કરવાનું ક્યાં આપણે
કેમ માતા કે એટલે મને કઈ જ્ઞાન ના ભાઈ.
આપણે ક્યાં માતાના મારા આંટી પડી ગઈ.
વાયણા કીધા વાણ એવું વારી ગયા થોડું વાયણા હોય એવું અમે એવું દેરું હોય તમારે તેનો ન્યાય પૂરો ના પડ્યો, એક વસ્તુ રહી જાય ને શ્રીફળ જેવું, તો માતા અહીંયા ઊભી રહી જાય. તમે માતાને કહી દે સાઈડમાં થઈ જાય.
એમાં એવું કે એમાં એવું મંદિર આપણે બંને આવનાર રોતા હોય બરોબર. એક મારા દાદાનો છોકરો છે ને, એના હાળીનો છોકરો જ હતો, હવે કોણ છે તો વાઘરી દાણા જોતો એ મંદિરે રજા જોવે, એ દાણા જોવે.
દાણા જેવું
પછી માતા કે પૂછીને કે માતા તું કે કે આ વાળે, તો એ દોઢ આપી એ વાણું હોય, એને સારું થઈ ગયું. આપણે તો હોય એ જ વાત હું કરી દઉં તમને. એટલે આપણે ક્યાં વાળું,
ભાઈ સભા વાળો કે આ દેવી પૂજક તો વાર ને એટલે કલમ એ ભુવાપણી કરતા ને એટલે કોઈ હોપ નહીં.
નહીં
તો આ ધણીને હોપ્યું એનું કઈક કારણ તો હોવું જોઈએ. એમની હોપ્યું છે ને.
એટલે અમારા હગા હતા એ.
એટલે હગા હોય પણ દેવ ભુજંગ હોય ને
શું બોલું સભા વાળો, દુનિયાનો હગો હોય તો દેવી પૂજક છોડા
એને વાળવાનું હોય. અમે એવું હોય ને તો તમને હોપી દે, ભરાવ તમે ભરાવ તો શક્તિ એટલે દેરું એવું હોય.
હું રજા સિવાય તો વાણું અમારે રજા હોય ને તો જ જાઉં, નકર જાતો જ
હા, એ વાત સાચી.
કે ગાંડા રજા તો મારો ભુવો મારી આગળ અભી હાલ માગે ને અને દુનિયાનો પાંચસો લેબુ ચોરવાના હોય ને તો હું હાલીને ઊભી થઈ જાઉં.
નહીં.
પણ આમાં વાત એવી બને ધણી કે હામેલા દેરાનો વ્યવહાર ત્યાં તો પૂછ્યું નતું ને એલી હામેલી માતા ત્યાં પૂછ્યું તું કે તારો વ્યવહાર શું હ?
એવું નથી એટલે જોવા વાળા કીધું, બીજું
હે લ્યા? કે ઓલા ધણીએ વ્યવહાર પૂરો માતા ના લ્યો અને વાયણું વારવા તું ઊભો થઈ ગયો એટલે તારું દેરું ખસી મારા ગાલે એ માતા હામેલી તારા દેરાને ઊભી થઈ જાય તો ઊભી રહેજે બોલ, મારો વ્યવહાર નહીં મળ્યો.
ના કરે
મેં હું બે પગ છોકરો હોય તો હું જોરામાં એટલી જગ્યાએ ગયો, પણ આ તો મેળામાં જોયો ને એટલે ફોન કરીને
કે ધણી હું તો પંચાયત કરું છું, મારી કલમ કોઈને હોપતો નહીં. અને મારા ભુવાનો ઓર્ડર કે દુનિયાનો ભુવો આવે ને પણ આ કલમ હોપતા વિચાર કરજે ને મને સત્તર વખત પૂછીને પછી હોપવાની વાત માંડજે. તો એ મારો ભુવો અભી હાલ આ દુનિયાની પંચાયતો કરે કે આજ મારા ભુવાને આજ દસ હજાર માણાની બાધાયું ચાલતી હશે, પણ એક ધણી એમ બોલે કે ભુવા એક અગરબત્તી ઉતારી તો તું કે હારી જવા
અમે આ ભૂતડા કાઢે ને તો જે આમ વાર્તા નહીં, એ કરધણી આગળ જ વરાવવાનું, વિદાય કરાવી દેવાની, વારવાનું હા જતી રે, પણ વારવાનું નહીં.
જતી રહે ને. પણ છોકરાને જેવડી રીતના
એ કરધણીને ક્યાંક આ રીતે વારીને આપી દો.
તો આપણે માતાજી કે એમ જ કરવાનું, પછી ક્યાં વાર આપણે પૂરું થઈ ગયું.
આ તમે વાયણું તો વાયરું ને, ભલે માતાએ કીધું પણ તોય તે
ખબર પડે ને કે આ ન કરાય.
દેરું જબરું હતું, હાટી આવી ગયા. ઉગતા પંખી પાળે એવું દેરું હોય તારી પાસે. તને પાલનમાં રહેતા નહીં આવડ્યું આવડ્યું?
મેં કીધું નહીં હતું આવી રીતે કીધું એટલે મેં કર્યું.
કોક તો કહેશે કુવામાં પડ. તન માતા સપને આઈને કઈ જઈ હતી કે ભાઈ બેટા વાયણા વાળજી
ના, એવું નથી કીધું.
કે ગાંડા, હું તો મારા ભુવાને સપને જઈને વાત માંડું કે કે તમારો કેસ એવો પડ્યો હોય ને અને દુનિયામાં તું શનિવાર આવવાનો હોય ને એટલે શુક્રવાર મારા ભુવાના કાંઠે રાતે બાર ના એક ના ટકોરે જઈને કહું કે બેટા આ કેસ આ રીતનો આવે છે અને આ માતાનો વખો છે, તાર કલમ હું લેવી હોય તો છૂટ ને ના એમને બોલ નાખીશ ને જો પાર ના પાડું તો હું વાણંદ નો ગોગો ટરી જવું છે બાવારો.
ચાર વચ્ચે વિપુલ ના આવ્યો, બે કલાક જેટલું ચાર જણા જોયા. વીડિયો જોઈ જોઈ વસ્તુ ઉતાર્યો.
કે મારો ભુવો પિયાલા વાળો છે અને પિયાલો હાલ્યો છે, પણ હજુ મારા ભુવાને હું હજુ એવી રજા નહીં હાલતો કે દુનિયામાં ચાચરમાં પડ, એક ખોડિયાલની જ ચાચર હાંજે, બીજા કોઈની હાથ તો નહીં. નક નક મારી આગળ ત્રીજો ધણી હે ને એ તો તારી વસ્તડીની મેલડીને એમ કેવો કે આ આ ઊભી થઈ જાય એટલે એને ઊભું રહેવું પડે. અને ચાચરમાં દુનિયામાં પડ્યો હોય ને જો ચોસઠ જોગણીઓ આટા મારતી હોય ને તો એ મારા ભુવાને ઉનો વાયરો નહીં આવવા દેવો, પણ નહીં એટલે નહીં. સમય થશે અને દુનિયાની ચાચરું ના હંધાવરાવું તો નકામી વાત પડે. પણ એની ગતિમાં રહેવું પડે, ગતિ બહાર જવું એટલે ભુવો અંટાઈને માતા આંટીએ સડી જાય. એટલે ધણી મારો ભગવાન આ મેલડી બતાવતી હશે
છે જ.
હે?
હમ.
અન આ મેલડી વાયણામાં જ આંટીએ સડી હોય તો રામ ભેગી થાય. બરાબર બરાબર ને ધણી? મેલડી વાયણામાં વાયણામાં ને વાયણામાં જ આંટી આંટીએ
હવે આપણે શું કરવાનું?
કે છે કે છે
તમને નથી આવડે.
બસ હામેલી માતાનો મેલડી તરત કે કે હામેલી માતાનો વ્યવહાર લાવો, પછી હું અહીં છૂટી થઈ કોઈના બોલથી. એમની તો માતા છૂટી થાય નહીં, ઓલી માતા એ બોલે બાંધી. હામેલી માતાનો વ્યવહાર ધણીયું તો ચોખ્ખું થઈ ગયું, આપણા મરી ગયું. આપણી માતાને તો ઊભી રાખીને દેવ દેવનું થાય, માણાનું થાય.
નહીં
વાણી વાળું કેરો ડોસી
તો ડોશી વાળો, હા, ડોશી વાળો, હા, ડોશી કામ આવી ગઈ.
ઓલા છૂટો થઈ જાય પણ ડોસી જાય ખાવા વાણી વાળવા જેવું.
અને એ તો ઝાપડી હતી
હા,
તો મારે એકને એક છોકરીને કેટલા દોઢક વર્ષ થયું, એક મિનિટ ન રહી એને વસ્તુ ખવડાવી દીધી ને તે પછી હું આ જોરામાં જ પીડ્યો છું. આ તો યુટ્યુબમાં આવે ને પછી એ ભાઈને પૂછજો, મેં ફોન કર્યું કે મેં તમારે આવું જ કઈ જગ્યાએ.
બોલો જીતુભાઈ. દાદા એ
મેં ત્રણ ચાર દિવસ એ ભાઈને ફોન કરતો, મને તો આ ઠેકાણે આવું તો તમે આવ્યો, એટલે હું ફોન ઉપર જ આવ્યો.
હા, આયા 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 આઈને ગયા બધા.
કે ધણી મજા મજા ને મજા લાવી દો, પણ હામેલી માતાનો તાર વ્યવહાર કરવો.
હા,
હા, એ તો આપણે આપી જ દેવાનું.
આયા આઈને ગયા બધા.
અહીંયા પછી હું મેલડી છૂટી કરાવી
એ તો
બીજો એક બીજો બીજા ભૂવો એક ભૂવો બધા અહીંયા ત્રણ
એથી આપણે વ્યવહાર જે થતો એ દઈ જ દેવાનો.
કે તારી છોડીને ખવડાવવા આયા, મેલડી ખસી માર્ગ દીધો તાણ ખવડાવીએ કે ન વસ્તડીની મેલડી કેવી છે
ચાર હતા અહીંયા, એ ધૂણીને બુણીને ગયા બધા.
મને ખબર છે નહીં પણ
બધું ભેગું આયા પેલા આયા હતા, પછી અહીંયા ગયા.
કે શાડું પાડનારાને પેલા ઉલારીને ત્રણ વખત નાખ સ્વભાવવાળો, પણ તું એના પાલનમાં ના રહ્યો, એના કીધામાં ના રહ્યો, તાણીને શાડું પાડવા દીધું, નક્કી પાડવા દે.
પરાણે લઈ જઈ, નહીં ની પરાણે લઈ જઈ. હોય પગલા પાડવા કે પગલા પાડવા હોય.
નહીં.
એમાં હું થયું, એ વાઘરી કે વાણું છોડીને વાળવું છે.
હમ
મેં કીધું એ કે મેલું છે. મેં કીધું ભાઈ તમે ઈંડું લાવ્યો લ્યો.
હમ
મેં કીધું મારી માતા સોખી સામે મેલડી બે સોખી બરોબર, એ વસ્તુ મારે ન મારે પોતાનું છે. તો તારી માતા રજા દેતી ને તો તું વાળી જાય. એને રજા દીધી ને વાળીને દીધી છોડી વહી જાય એ હાથ ભાત.
ચાકા
અને એના હું નિવેદ દઈ આવ્યો.
ના રે ના.
અઢારસો રૂપિયાની વાઘરીને તાવો કર્યો, શાક બધાને ખવડાવીને બીજી છોડી મારી મેળ થઈ.
હોય નાઈ હે ચેરમાં જોવો. હમ.
તો આ ભુવાગતિમાં જ જાણે ને ચાઈ મેલડી આ બોકડા માગે, મને જવાબ દે.
એટલે હું એમાં આવેલો લ્યો.
દુનિયાની મેલડી મન બતા મસાણી હોય ગમે એ હોય, ચી મેલડી બોકડા માણસ ખાવું હોય ને માગે. હું તો ચોખ્ખી વાત કરું
એટલે હું એ મનસુખ એને વાણું વાળ્યું ને મનસુખ મારે આવડું પડી ગયું.
કે ગાંડા આ રહ્યું સુરેન્દ્રનગર નો ઝાંપો, હજી હાલ દલવાડી જીવે છે કે ધણિયું દેરું મેલ્યું તું હામેલા ધણીએ, અને એમ બોલ્યો તો કે વર તો મેલડી એવી વરજે પાંચ બોકડા વગર પાછી વરતી નહીં. બઈને આયો વખો, ભાઈ અહીં આઈ કણ કે આવી વાત છે. તો બોન હું મેલડીના બોકડા હાલનારો છું નહીં, પણ પેલી મજા થાય ને પછી ધણિયું બોલાય. પણ આજ પાંચ બોકડા માગ્યા ને પાંચ માંડવે જો મનાઈ ના આવું તો જ મારે ધોળવું લાજ આયકણ. શું બોલું છે ભવારું? તો ચમ મેલડી તો બોકડા માન્યા હોય તો બોકડા જ ના માગે, ચમ માંડવે માની જઈ? અને આ બેન મજા થઈ.
એ ભુવા ઉપર જાય, એ માતાના કગર કરવી પડે કે બૂન છોડ, આ બોકડા આ વસ્તી નહીં પોહાતા, આ વસ્તુ ના હાલો. ભાઈ ધણીની એમ નજર હોવી જોઈએ ભાઈ કે ભુવો ચમ આમ કરે? એ એટલે હામેલો ભુવો ગમે ઊંચો થઈને પટકે, અમારે તો દેવ વખત વાત માંડવાની હોય. ભુવો ભલે ઊંચો થઈને પટકે કે બોકડો જ બોકડો ના હાલો ના હાલો. કે ધણી કે મેલડી પેલા પડખે લાવી દઉં અને પછી હામેલી માતાનો વ્યવહાર ભરવો પડશે. તારે પેલી મજા લાવું પછી વ્યવહાર હામેલી માતાનો ભરવો પડશે, ભરવો પડશે, ભરવો પડશે.
ભાઈ અહીંયાથી ઊભા થઈને એમ આવતા રહેજો, બૈરામ જવા દેજો. ચલો હાલો,
જે થાય કામ માગવું એ છૂટ
મેં કીધું પણ બધા આજુ ભાગ બધા ઉપર
ફૂલ બાદ જતા રહો.
તને આલું,
આમ મેં આ છોકરીનું કીધું.
આજુ બધા ઉપર બે બે
છોડીને મજા લાવી દો પછી મેં ભરવાનો ને તારી માતાનો દંડ ડબ્બો તો ભરવો જ પડશે ને હામેલી માતાનો ભરવો,
હા, એ આપણે માતા કે કરી દો ને પછી આ વાત.
બરાબર? એ બોલ, આટલા દાડામાં કુંવાસી મજા મજા ને મજા, તારા જેવી વાઘ જેવી મેલડી બેઠી હોય ને જો આવી કુંવાસીમાં આવા ફાટ વારી જાય તો ખોટી વાત પડે.
બીજું લાવે છે લાવે મારું
કોને ફેવરું બોલ તને?
તમે જેને ફેરવો ને આપણે તમ તારે માન્ય જ છે.
ક્યાં પડી છે
આ મમ્મી આપણે લઈને આવો.
એક્ટિવામાં હતું?
ફરો તાણ ભુવાજી, એ મેલડી વાળા છો જય ભગવતી, રામ ભેગો રાખજે, રામ ભેગો રાખજે. જા ગાડા દાડામાં જો તારી કુંવાસી ઘૂઘરા જેવી કરીને નાલ દઉં તો નકામી વાત પડે.
જય જય.
તારી માતાને ચામુંડા મેલડીને સામેલા દેરાન જો હંપાળું કરીને મજા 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 લાવું પછી આ બધી વ્યવહાર તારા ભરવાના થાય, બરાબર? અને પછી કહું મને મેલડી જવાબ કર એ જ લીટી હેડજે, જો દુનિયામાં દખાવા દઉં તો નકામી વાત. પણ કોઈ દાડ મેલડીનો વેપાર ના કરતો, હાજી કરીને આલું કોઈ વેપારમાં ખબર પડે ભગવાનના ઘર સુધી. એક દુનિયાનું દુખિયારું આવ્યું હોય તો મેલડીના નિવેદ સિવાય કઈ લેતો નહીં. જો દુનિયામાં દખ આવે તો નકામી વાત પડે છે.
સવા પાંચસો ના તાવા સિવાય કઈ નહીં.